કવાટના તુરખેડા ગામના બસ્કરી ફળિયાના લોકો બે કિલોમીટર દૂર ચાલી નર્મદા નદીનું ડોહળું પાણી પીવા માટે મજબૂર ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સૌથી પછા તેઓ છોટાઉદેપુર જિલ્લાનો કવાટ તાલુકો ગણાય છે એ ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથીની વરવી વાસ્તવિકતા સામે આવી છે કવાટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું છે પરંતુ હાફે ેશ્વર જૂથ ગ્રામ્ય પંચાયતના તુરખેડા ગામના બસ્કરી કરી ફળિયામાં નિવાસ કરતા ત્રીસ પરિવારના એકસો પચીસ જેટલા પરિવારોના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાફા મારી રહ્યા છે તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવને જ પાણી આવી જાય તે રીતે એક નહીં પરંતુ અનેક ડુંગરાનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાયું હતું તુરખેડા ગામના ફળિયામાં રૂબરૂ મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આ ભીતિ જણાવતા એક તબક્કે હૃદયમાં ધ્રાસકો પડ્યો હતો નર્મદા નદીના કિનારે વસેલા બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી બે કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે નર્મદા નદીનું ડોહળું પાણી

માં જતા અસરગ્રસ્તોને વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે પરંતુ જે લોકો ડૂબવા નહીં ગયા તે લોકો આજે પણ આદિમાનવ જેવું જીવન જીવવા મજબૂર બન્યા છે બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટે રસ્તો નથી ત્યાંના બાળકો માટે આંગણવાડી પ્રાથમિક શાળા કે આરોગ્ય કોઈ સુવિધા નથી જેને લઈને ત્યાંના બાળકોને શિક્ષણથી વંચિત રહેવું પડ્યું તો આ ફળિયામાં ત્રણ જેટલા હેડપંપ માટે બોર ઉતાવળમાં આવ્યા પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ ગયા છે જેથી આ ફળિયાના લોકોને નર્મદા નદીનું ડોહડું પાણી પીવા માટે મજબૂર બનવું પડ્યું છે પાણીની તીવ્ર તંગી વેઠતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે બે કિલોમીટર ચાર ડુંગર ચડીને માથે પાણી લઈ જવા માટે રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેડા ઉતારી થાક ઉતારવો પડે છે અને આ રીતે ઢોર અને છોરા માટે પાણી લાવવું પડે છે નાવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ પણ પાણીમાં ખૂબ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની પણ બીક લાગતી હોય છે પશુઓ નદીમાં પાણી પીવા જાય તો ઘણા પશુઓને મગર ખેંચી લઈ ગયા છે તાલુકા પંચાયત ગામ ફળિયા પાણીની બહુ તો છે રોજ રોજ આમુ વાત કરીએ બાકી કશું કર્યાલતા નથી આમ બધી જીન નરબદાથી પાણી લાવીએ છોકરાને રાંધી ખાવડાવીએ નાવા ધોવાનું નરબદા બધું આ ઉ સગવડ આમ કરીએ એવી એવી તકલીફ આમ કરીએ વદાને આમ વાત કરીયો બાકી કોઈ સગવડ નથી કરીલતા અમને આમું માથે પાણી લાવ્યે બેહી બેહીન થાકી જઈએ છે રસ્તામાં વહેતા બેહતા આવિયે છે આમુ મૂર્ખી કોવાડ તાલુકો તુરખેડા ગામ બોસ્કરી ફોડિયાન બો પાણી તોકલી મોટા મોટા અધિકારીને વદાને વાત રોજ વાત કરી પણ અમારો કામ કોઈ કરતા નથી বতকলিত পানী নেকি মিটৰ পানী লিটকলিতাৰি আমাৰ নজিকাৰ ফুগি দৰচা নজিক আজি অলবী নে আমাৰ তাত কালি কাম থৈ যোৱা জামছে Oh that one.